offbeat કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. offbeat માં આજે વાત કરવી છે વિટામિન ડી સપ્લિમેન્ટ્સનું મહત્ત્વ અને વિટામિન ડીની ઉણપથી થતા નુકસાન અંગે અને વિટામિન ડી સાથે સંકળાયેલી તમામ બાબતો અંગે. તો જાણીએ આ તમામ બાબતો અંગે આ કાર્યક્રમમાં.
વિટામિન ડી હાડકાં અને સ્નાયુઓને મજબૂત કરવાનું કામ કરે છે. જો શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો તેની અસર આપણી રોગપ્રતિકારક શક્તિ પર પણ પડે છે. વિટામિન ડીની ઉણપથી તમને દિવસભર થાક લાગશે, વહેલી ઈજા થવાનો ખતરો છે અને ક્યારેક સ્થિતિ ગંભીર બની જાય ત્યારે ડિપ્રેશનની સમસ્યા પણ શરૂ થઈ જાય છે. વિટામિન ડીની ઉણપને ટાળવા માટે તમારે પુષ્કળ સૂર્યપ્રકાશ, આહાર તથા વિટામિન ડી ધરાવતી સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર છે. સૌથી પહેલાં જાણી લો કે વિટામિન ડી કેટલા પ્રકારના હોય છે. વિટામિન ડીના બે પ્રકાર હોય છે, વિટામિન ડી ટુ અને વિટામિન D થ્રી. આ બંને શરીરને સ્વસ્થ રાખવા માટે ખૂબ જરૂરી છે. વિટામિન ડી એ ચરબીના દ્રાવ્યનું સંયોજન છે, જેમાં વિટામિન ડી ટુ અને વિટામિન ડી થ્રીનો સમાવેશ થાય છે. આ બંને વિટામિન શરીરમાં વિટામિન ડીની જરૂરિયાતોને પૂર્ણ કરી શકે છે. જો કે વિટામિન ડી ટુ અને d થ્રી ઘણી રીતે એકબીજાથી અલગ છે. ગર્ભાવસ્થાથી લઈને બાળકોના મોટા થવા સુધી હાડકાઓના યોગ્ય વિકાસ માટે વિટામિન ડીની જરૂરી હોય છે. તેની ઉણપથી હાડકાઓની સંરચના પર ખરાબ પ્રભાવ પડે છે તથા શારીરિક બનાવટમાં વિકૃતિ આવી જાય છે. પૂરતા પ્રમાણમાં વિટામિન ડી ન મળવાનું એક મોટું કારણ પ્રદૂષણનું વધારે પડતું પ્રમાણ છે. તેનાથી યોગ્ય સૂર્યપ્રકાશ મળતો નથી. વિટામિન ડીને સૂર્યપ્રકાશનું વિટામિન પણ કહેવામાં આવે છે. પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળવાથી શરીરને વિટામિન ડી મળી રહે છે. આપણા દેશમાં પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ હોવા છતાં વિટામિન ડીની ઉણપ સાથે જોડાયેલી સમસ્યાઓ વધી જાય છે. વિટામિન ડી હાડકાના સ્વાસ્થ્ય, રોગપ્રતિકારક ક્ષમતા તથા ઉર્જા માટે ખૂબ જ જરૂરી છે. નવજાત શિશુઓ માટે સવારના સમયનો સૂર્યપ્રકાશ ખૂબ જ ફાયદાકારક હોય છે. તેનાથી ઘણી બીમારીઓ સામે રક્ષણ મળે છે. વિટામિન ડી શરીરમાં કેલ્શિયમ તથા ફોસ્ફેટના સ્તરને નિયંત્રણમાં રાખે છે, જેનાથી હાડકાઓનું સ્વાસ્થ્ય સારું રહે છે. વિટામિન ડીની ઉણપથી બાળકોને રિકેટ્સ થઈ શકે છે. આ બીમારીમાં બાળકોના હાડકાનો વિકાસ પ્રભાવિત થાય છે. તેનાથી હાડકાં મુલાયમ તથા નબળા થઈ જાય છે. તેમાં વિકૃતિ પેદા થાય છે. કોઈ વ્યક્તિના આહારમાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ ન હોવાથી તે રિકેટ્સ પણ થઈ શકે છે. શરીરમાં કેલ્શિયમ તથા ફોસ્ફરસનું પૂરતા પ્રમાણમાં અવશોષણ થાય તે માટે વિટામિન ડીની જરૂરિયાત હોય છે. જો કોઈ બાળકમાં વિટામિન ડીની ઉણપ હોય તો તેના હાડકામાં કેલ્શિયમ તથા ફોસ્ફરસનું પ્રમાણ ખૂબ ઓછું હશે. રિકેટ્સ ખાસ કરીને બાળકોને પ્રભાવિત કરે છે, જો કે વયસ્ક લોકો પણ તેનાથી પીડાતા હોઈ શકે છે.
ગર્ભમાં શિશુના હાડકાના વિકાસ માટે વિટામિન ડીની જરૂરિયાત હોય છે. છ મહિનાથી લઈને છત્રીસ મહિનાના બાળકો માટે રિકેટ્સ સામાન્ય બાબત છે. જે બાળકો માત્ર સ્તનપાન કરે છે તેમને પૂરતું વિટામિન ડી ન મળવાના કારણે રિકેટ્સનું જોખમ વધારે રહે છે. ઘાટા રંગવાળા બાળકોમાં પણ વિટામિન ડીની ઉણપનું જોખમ વધારે હોય છે. જે મહિલાઓના શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય છે તેમના દૂધમાં પણ વિટામિન ડીની ઉણપ હોય છે. સિત્તેરથી એંસી ટકા લોકો દેશભરમાં વિટામિન ડીની ઉણપથી પીડિત છે. રિકેટ્સના લક્ષણોમાં પગ, કાંડા, પેલ્વિસ અથવા કરોડરજ્જુના હાડકાઓમાં દુખાવો અથવા નબળાઈ, ધીમો વિકાસ તથા શરીરનો આકાર ખરાબ થવો, હાડકાં તૂટવા, પેશીઓમાં ખેંચાણ, દાંતોમાં વિકૃતિ જેમ કે દાંત મોડા ફૂટવા, ઇનેમલમાં છેદ થવો, એબ્સેસ, દાંત આડાઅવળા થવા, શરીરના અંગોમાં વિકૃતિ જેમ કે વિકૃત આકારનું માથું, બહારની તરફ વળેલા પગ, પાંસળીઓમાં ગુઠ્ઠા, બહાર નીકળેલું છાતીનું હાડકું, વાંકું વળી ગયેલું કરોડરજ્જુનું હાડકું, પેલ્વિક વિકૃતિ તથા કાંડા, એડીઓ અને ઘૂંટણ મોટા થવા વગેરેનો સમાવેશ થાય છે. વિટામિન ડી હાડકાં અને સ્નાયુઓને મજબૂત કરવાનું કામ કરે છે. જો શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો તેની અસર આપણી રોગ પ્રતિકારક શક્તિ પર પણ પડે છે. વિટામિન ડીની ઉણપથી તેમને દિવસભર થાક લાગશે, વહેલી ઈજા થવાનો ખતરો રહેલો છે અને ક્યારેક સ્થિતિ ગંભીર પણ બની જાય છે ત્યારે ડિપ્રેશનની સમસ્યા પણ શરૂ થઈ જાય છે. વિટામિન ડીની ઉણપને ટાળવા માટે તમારે પુષ્કળ સૂર્યપ્રકાશ, આહાર તથા વિટામિન ડી ધરાવતી સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર છે. વિટામિન ડીનો શ્રેષ્ઠ સ્ત્રોત સૂર્યપ્રકાશ છે, જેમાં અલ્ટ્રાવાયોલેટ બી હોય છે. સૂર્યના કિરણો ત્વચામાં રહેલા સેવન ડીહાઇડ્રોક્લોરેટ સંયોજન સાથે વિટામિન ડી થ્રી બનાવવા માટે કામ કરે છે. આ જ પ્રક્રિયા સૂર્યમાં ઉગતા છોડમાં થાય છે. સૂર્યમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ કિરણો છોડમાં મળતા તેલ સંયોજન સાથે મળીને વિટામિન ડી ટુ બનાવે છે. શરીરમાં વિટામિન ડીના ફાયદા. એક, વિટામિન ડી શરીરમાં સીરમ કેલ્શિયમ અને ફોસ્ફરસની યોગ્ય માત્રા જાળવવામાં મદદ કરે છે. આ ચેપ સામે શરીરની પ્રતિકારકતા વધારે છે. બે, વિટામિન ડીના સેવનથી હાડકાના દુખાવામાં રાહત મળે છે, સ્નાયુઓ મજબૂત બને છે અને થાક અને નબળાઈ દૂર થાય છે. ત્રણ, વિટામિન ડી બાળકોના હાડકામાં યોગ્ય વિકાસમાં મદદ કરે છે, જેના કારણે શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ યોગ્ય રહે છે. ચાર, વિટામિન ડી આપણા શરીરને રોગોથી બચાવે છે. તે શરીરની રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. પાંચ, વિટામિન ડી નર્વસ સિસ્ટમ અને ચેતાને સુધારે છે, મનની યોગ્ય કામગીરીમાં મદદ કરે છે. છ, વિટામિન ડીની યોગ્ય માત્રા શરીરમાં ડિપ્રેશન દૂર કરવાનું કામ કરે છે. સાત, વિટામિન ડીનું સેવન શરીરમાં પ્રોટીનની માત્રાને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આઠ, vitamins નું સેવન કરવાથી તમે વારંવાર બીમાર થતા નથી. આ તમામ પ્રકારના ચેપ સામે લડવામાં મદદ કરે છે. નવ, વિટામિન ડીના સેવનથી વાળ ખરવાની સમસ્યા ઓછી થાય છે. સોયરાસિસ, કબજિયાત અને ડાયરિયાની સમસ્યા થતી નથી. દસ, વિટામિન ડી બ્લડ સુગર અને ગ્લુકોઝને કંટ્રોલ કરે છે, સાથે ડાયાબિટીસની સમસ્યાથી પણ છુટકારો મેળવે છે.
offbeat કાર્યક્રમમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો we are live. મને આપશો રજા, નમસ્કાર.